હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાના છીએ ખંભાતના પ્રખ્યાત એવા ખરખરીયા ભજીયા, જે ખૂબ જ ઝડપથી અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો હું છું કાજલ અને તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈઘરમાં. તો ચાલો આપણે બનાવી લઈએ ખંભાતના પ્રખ્યાત એવા ખરખરીયા ભજીયા. ખંભાતના સ્પેશિયલ ખરખરા ભજીયા બનાવવા માટે મેં અહીં આઠથી દસ અળવીના પાન લીધા છે, જેને મેં સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. હવે આપણે પાનને આવી રીતે કટિંગ કરી લઈશું. એક એક પાનને આવી રીતે રાખી અને આપી આવી રીતે આપણે તેની નસો કાઢી લેવાની છે. આવી રીતે પાનમાંથી. હવે આવી રીતે બધા પાનને ગોઠવી અને અહીંથી સાઈડમાંથી આપણે ક્રોસવાળો ભાગ કાપી લઈશું. આવી રીતે ધીરે ધીરે કાપશો એટલે કપાઈ જશે. હવે આપણે આવી રીતે એક સરખા આવી રીતે પટ્ટા કાપી લેવાના છે પાનના. આવી રીતે પટ્ટા કાપી લઈશું એટલે આવી રીતના બની જશે. મોટા બનાવવા માટે આપણે એક વાટકો અહીં ચણાનો લોટ લીધો છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એની સામે ત્રણ ચમચી જેટલો આપણે ચોખાનો ઝીણો લોટ લીધો છે, તે તેની સાથે મિક્સ કરવાનો છે. એક ચમચી જેટલા આપણે અજમા લીધા છે. એક ચમચી આપણે મરચું પાવડર ઉમેરીશું. અડધી ચમચીથી ઓછો આપણે હળદર પાવડર ઉમેરીશું. મિક્સ કરી લેવાનું છે આ બધાને. ધીમે ધીમે પાણી વડે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બેટરને બહુ ઢીલું નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે. આપ જોઈ શકો છો આવી રીતનું બેટર બનાવી લેવાનું છે. હવે આપણે આ બેટરને થોડી વાર રેસ્ટ કરવા મૂકી દઈએ અને ભજીયા સાથે ખાવાની આપણે કઢી બનાવવા માટે અહીં બે ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે, તેને પાણી સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. થોડું ઢીલું બેટર આપણે કઢી માટે બનાવી લેવાનું છે. આવી રીતે અંદર ગોળીઓ ન રહે એ રીતે એક રસ આપણે કઢીનો વઘાર કરવા માટે અહીં એક બાઉલ લીધું છે. હવે ગેસને શરૂ કરીશું. હવે આપણે તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. આપણે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં ચપટી હિંગ ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે રાઈ જીરું ઉમેરીશું. લીલા મરચાં ઉમેરીશું. લીમડાના પાન ઉમેરીશું. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. હવે આપણે જે ચણાના લોટવાળું આપણે બેટર બનાવ્યું હતું તે તેમાં એડ કરી દઈશું.
અડધી ચમચીથી ઓછી આપણે હળદર ઉમેરીશું. અડધી ચમચી આપણે મરચું પાવડર ઉમેરીશું. એક ચમચી આપણે ખાંડ ઉમેરીશું. હવે આને સારી રીતે મિક્સ કરતું રહેવાનું છે એટલે આપણી કઢી તૈયાર થઈ જશે. આને સતત હલાવ્યા કરવાનું છે. આપણી કઢી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તેમાં આપણે બે ચમચી જેટલું હવે દહીં ઉમેરીશું. દહીંને આપણે છેલ્લે ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. દહીંને ઉમેરી અને દહીંને સારી રીતે મિક્સ કરી લેવાનું છે એટલે એકદમ આપણે જે બહાર ચટણી મળે છે. હવે આપણે તેમાં એક ચમચી મીઠું ઉમેરીશું. મીઠું છે તે છેલ્લે ઉમેરવાનું છે, કારણ કે આગળ ઉમેરશું તો કઢી ફાટી જાય, એટલે મીઠું આપણે લાસ્ટમાં ઉમેરવાનું છે. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપ જોઈ શકો છો આવી રીતની ઘટ કઢી બનાવી લેવાની છે. થોડી વાર ઉકાળશો એટલે આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતની બનાવી લેવાની છે. આપ જોઈ શકો છો આપણું બેટર સરસ મેલ્ટ થઈ ગયું છે. આવી રીતે ચેક કરી લેવાનું. જો આપણી ચમચી સાથે આવી રીતે ચોટેલું રહે, જો આવી રીતે લીટો પડે એટલું ઢીલું આપણે બેટર બનાવવાનું છે. મીડિયમ રાખવાનું છે, બહુ ઢીલું નથી કરવાનું. આવી રીતનું બેટર. હવે આપણે તેમાં ચપટી સોડા ઉમેરીશું, જેને ખારો પણ કહેવામાં આવે છે. પછી તેને મિક્સ કરી લઈશું.
જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ભજીયા તળવા માટે બાઉલમાં આપણે તેલ લીધું છે. હવે ગેસને શરૂ કરીશું અને તેલને ગરમ થવા દઈશું. પછી આપણે ભજીયા તળી લઈએ. જોઈ શકો છો આવી રીતે બોળી બંને સાઈડ સારી રીતે કોટિંગ કરી, બેટરનું કોટિંગ કરી અને આવી રીતે થોડી વાર નિતારી લેવાના છે, એટલે આપણું એક સરખું બેટર લાગી જશે. પછી આપણે તેને તળી લેવાના છે. પછી ઉલટાવી લેવાના છે. આવી રીતે ફૂલી જાય પછી ઉલટાવી લેવાના છે. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા ખરખરા ભજીયા બની રહ્યા છે. બંને સાઈડ સારી રીતે તળી લેવાના છે. ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. શકો છો ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે આપણા ક્રિસ્પી ખરખરા થઈ ગયા છે. આપ જોઈ શકો છો. હવે આપણે તળાઈ ગયા છે. હવે આને બહાર કાઢી લઈએ આપણે. આવી રીતે તેલ નિતારી અને કાઢી લેવાના છે ડીશમાં. હવે આપણે બીજા તળી લઈએ. આપ જોઈ શકો છો એકદમ આપણા ક્રિસ્પી બન્યા છે. આપ જોઈ શકો છો આવી રીતના ક્રિસ્પી બનાવવાના છે.
આપ જોઈ શકો છો, આપણા ભજીયા તળાઈ ગયા છે. આપણા ખરખરા ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. કેટલા સરસ આપણા અળવીના પાનમાં ખરખરા ભજીયા બની રહ્યા છે. આ રીતે બધા તળી લેવાના છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો તૈયાર થઈ ગયા છે આપણા ખરખરા ભજીયા. આપ સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો, અવાજ આવી રહ્યો છે, એટલે આનું નામ ખરખરા ભજીયા રાખવામાં આવ્યું છે. કેટલા ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં તેને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણા ખંભાતના સ્પેશિયલ ખરખરા ભજીયા. આપ જોઈ શકો છો, કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તેને કઢી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણી કઢી પણ ખૂબ જ ટેસ્ટી બની છે. આપ જોઈ શકો છો, કઢી સાથે કેટલા સરસ ટેસ્ટી આપણા ભજીયા લાગી રહ્યા છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.